નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. ને આજે અમારે દીપકભાઈને દવા છોટવાની છે અને આ એને પીપળું ભરાયેલું છે, જોઈ લો.
એમાં ચોટવા.
અને આમાં ચીડી નળી તોણવાળા અલ્પેશભાઈ, અલ્પેશભાઈ રાખજો.
હાય ગાઈસ, કોઈ પાણી હોય કહેજો નળી.
સારું, આગળનો ભાગ તમને બતાવી ગયું. હા ગાય, જમીન એકલી ગયા છે હવે ટ્રેક્ટર લઈ ખેતરમાં દવા છોડવા. તમને આગળ બતાવી ગયું કેવું ખેતર છે એમ. અલ્પેશભાઈ ટ્રેક્ટર બેસી ગયા છે.
હમું કરી છે ના આવે.
કિરાકા તો ના મેલે અંબાજી.
એક નંબર ખાતર.
ચાલુ થઈ ગયું, ટોકાઈ ભરાઈ ગયો. આ જોંધળા અમીરો જતા. હા,
કિરા થાપલા.
કમલેશભાઈ સાકુ લાવજો, ચાય વળજો,
અરે આ દવા નોખી નહીં ઉભો.
હા હા, માણસ હે.
હા,
પછી દવા લાવી તમે બતાવજો.
ડબલ ઘોડા આર્ય.
થોડા મેલો, હું વીડિયો બનાવું મસ્ત. હા, અરે અરે તો નહીં પેલો કરી કે પણ હું આવડે ચડાઈ ગયો.
આ ગોડ બરાબર.
ઉભો રે લે, છે જાય છે
નહીં બનાવો બખા મત કે
ડફોળ. ના, પેલો વીડિયો ચડાયો હમણાં ફૂમતા કાકા વાળો પડ્યો છે, એ
અગલા
સડાય જ નહીં.
એન્ડ પડ્યો છે.
મલક થાપો.
મને કોઈ ઓળખે એમ જ નહીં સડાય
તારે
તો દવા બનાવે સડાય.
મેં કીધું ગિરિયા.
બોલતો ખરું, બોલશે તો મસ્ત હેડ જતા.
પેલો દવાનો અખેરાનો દીપકભાઈ હું રાઈ
હવે
દવા નોખવાનું ચાલુ છે
છે.
તમારે સારું
એમ.
એકમાં
કોઈ કોઈ કોનું શું બગાડ, શું કા બગાડે?
કઈ દવા એટલે બોલ,
આરએસ
ઈ દવા દવા બતાય ને.
ઈ પાઇપ નીકળી ગઈ.
હલો, હા,
પાઇપ નીકળી દીધો કુએ.
એ પાઈના બંધ કરજો. અમારે
ની આર્મીની
હમ
અને કાલ છે ને આઈને લઈને કબડ્ડી રમાડતો હતો પરમ દાડે.
પરમ દાડે દિયોદર ગયા કોઈ નહીં કીધું તો નહીં મોડલ એ
થઈ જતા શેની લઈને જતા એનું હા, દેહ છે તો. હા છે, દેહ છે અમને હાલના છોકરા.
હા, શી ખબર. હારા છોકરા રમ્યા હાર્યા તો.
આ દવા વાળા કર્યા.
હું તો ભાઈ નળી તોણે છે, જોઈ લો. કમલેશ સાઈડ નળી લઈને આવે છે. દીપકભાઈ દવા છોટે, જોઈ લો. કોર છે,
દવા શોટને કા મજા.
પ્રેશર કેમ ઘટી ગયું ક્રિયા?
પૈસા ઘટી જાય છે. પત્તામાં સાફ કરીને તો આડે થઈ જતા.
ધોઈને ભરવાનો.
આમાં કાકે અમને જૂઠું બોલીને દવા છોટવા રાખ્યા કે અંબાજી આવું એમ કઈ કરી રહ્યા છે દવા છોટવા.